જય માતાજી મિત્રો, આજે આપણે ખેતરે આવી ગયા છીએ. સરસ મજાનું શૂટિંગ કર્યું બહાદુર ઠાકોર ઓફિશિયલ ચેનલમાં. સરસ મજાનો વિડીયો આપણે અપલોડ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજે એક બહાદુર ઠાકોર ઓફિશિયલ નથી, Bahadur Thakor vlogsમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે ક્ષેત્રે આવી ગયા છીએ. ક્ષેત્રમાં તો કંઈક મજા જ અલગ છે ભાઈ. અને હા, આપણે જે ક્ષેત્ર વાવવાનું છે, વરસાદે બૂમ પડાવી નાખી યાર. વરસાદે બૂમ પડાવી નાખી મિત્રો, એટલે હજુ વરસાદ રહેતો નથી. અને આપણને આજે ખેતર તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો ખેતર ખેડી નાખ્યું છે, પણ હજુ વરસાદ આવી ગયો એટલે રહી ગયું છે. એટલે હંમેશા આમાં એંડા કરવાના છે. તમને પહેલાં આપણા બ્લોગની અંદર હું બોલ્યો હતો, આમાં સરસ મજાના આપણે એંડા વાવવાના છે. તો ખેડી નાખ્યું છે, પણ વરસાદ આવી ગયો એટલે હવે રહી ગયું. હવે દસ દાડા પછી થશે બધું. એનું કારણ કે માટીના ખેતર હોય એટલે હજી ખરાબ છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું આ ખેતર છે. અને આ ખેતરની અંદર બહાદુર ઠાકોરના વ્લોગ આવશે એટલે આવશે જ. હજુ તો વાવવાની તૈયારી છે. અને સરસ મજાનું બધું વાતાવરણ છે. અને હજુ પણ સૂરજ દાદા દેખાતા નથી, તમે જોઈ શકો છો. હા, ચોય દેખાતા નથી, એનું કારણ કે હજુ તો વરસાદનું મને એવું દેખાય વરસાદ આવશે. આ ચોમાસું એટલે આવવાનો તો છે જ ને ભાઈ. આપણે રાહ જોઈ રહ્યા ભાઈ વરસાદ કેમ આવે છે, આટલો બધો વરસાદ આવે છે, વરસાદ તો આવે ભાઈ. તો આ ખેતરની અંદર વાવવાનું છે અને જોરદાર મિત્રો વરસાદ બૂમ પડાવે છે. અને અત્યારે આપણે શૂટિંગ કર્યું છે, સરસ મજાનો વિડીયો હું બનાવતો હોઉં છું. બહાદુર ઠાકોર એટલે કેવા વિડીયો બનાવે છે તમને બધાને ખબર તો છે જ કે એક સંસ્કાર ઉપર બનાવતા હોય છે અને ઘરના પરિસ્થિતિ ઉપર બનાવતા હોય છે. તો જોરદાર, તો તમે વિડીયો જોઈ શકો છો. હા, જોરદાર છાપરું છે, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો આમાં ઘણા બધા આપણા વિડીયો આવવાના છે અને તમે જોઈ શકો છો ખેડાઈ ગયું છે અને હવે વરાપ દે ત્યારે વરે વાવવાનું ચાલુ થઈ જશે. તો જોઈ શકો છો સરસ મજાનું બધું અને ખેડી તો નાખ્યું છે. અને આપણું સ્ટેન્ડ છે, આપણે સ્ટેન્ડથી વિડીયો બનાવતો હોય છે. તો જોઈ શકો છો, તમને ગમી ગયો છે વિડીયો, હા તો તમે સબસ્ક્રાઈબર તો કરતા જજો ભાઈ. સબસ્ક્રાઈબર કરશો તો અમને આનંદ થશે, મને મજા આવશે કે ભાઈ અમારા વિડીયો બનાવવાની મજા આવશે. જય માતાજી, જય માતાજી.